નમસ્તે, સ્વાગત છે આપનું આપણા કાર્યક્રમમાં કે જેનું નામ છે ગોષ્ઠી વિથ Vikalp Kotwal. Donald Trump અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા ત્યારથી એમણે એક પછી એક એવા કદમ ઉઠાવવા માંડ્યા કે જે એમના મત પ્રમાણે, એમના દાવા પ્રમાણે અમેરિકાના હિતમાં છે. એ તો એમ જ કહે છે ને કે હું તો અમેરિકન્સને પ્રોટેક્ટ કરવા માટે આવ્યો છું, એમની રક્ષા કરવા માટે આવ્યો છું. છેલ્લા અમુક દાયકાઓમાં જે પ્રકારનું એક મુક્ત વિશ્વ બની રહ્યું છે, ગ્લોબલાઇઝેશન, વૈશ્વિકીકરણને જે પ્રમાણે પ્રોત્સાહન અપાઈ રહ્યું છે, એ પ્રમાણે જોઈએ તો ડોનાલ્ડ ટ્રમ્પના પગલાં એ ઘણા જ રેગ્રેસિવ મેજર્સ કહેવાય, ઘણા જ રેગ્રેસિવ કહેવાય. પણ છે, અમેરિકાના રાષ્ટ્રપતિ છે, ચાહે કરી શકે. ઘણા બધા કદમ એમણે ઉઠાવ્યા છે. આપણા ભારતીયોને પાછા મોકલે ને ઘણા બધાને હજુ મોકલી રહ્યા છે. આવામાં વધુ એક કદમ એમણે ગઈકાલે ઉઠાવ્યું કે જેની વાતો તો છેલ્લા ઘણા સમયથી ચાલતી જ હતી, આખરે કદમ એમણે ઉઠાવી દીધું છે. શું છે એ કદમ? ગઈકાલે બીજી એપ્રિલના દિવસને એમણે અમેરિકા માટે, અમેરિકન્સ માટે લિબરેશન ડે તરીકે જાહેર કર્યો છે. લિબરેશન એટલે કે મુક્તિ, એટલે કે કહી રહ્યા છે કે આજના દિવસથી તમને મુક્તિ મળી રહી છે. હવે અમેરિકન્સને આઝાદી તો અઢારમી સદીમાં જ મળી ગઈ હતી, હવે આ પાછું નવું લિબરેશન ક્યાંથી આવ્યું? એમનું જે આર્થિક શોષણ થઈ રહ્યું હતું ડોનાલ્ડ ટ્રમ્પના મતે, એનાથી એમણે એમને લિબરેશન અપાવ્યું છે. અમેરિકન્સનું વળી આર્થિક શોષણ કોણ કરે, કેવી રીતે કરે? તો ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું એ છે કે અમેરિકા જે અલગ અલગ દેશો સાથે વેપાર કરે છે ને, એના જે ટ્રેડિંગ પાર્ટનર્સ છે, ઇવન મેજર ટ્રેડિંગ પાર્ટનર્સ, મોટા મોટા ટ્રેડિંગ પાર્ટનર્સ, એ લોકો અમેરિકાના માલ સામાન ઉપર જેટલો ટેરિફ ઇમ્પોઝ કરે છે, ટેરિફ એટલે જ્યારે બીજા દેશમાંથી તમારા દેશમાં માલ સામાન આવતો હોય તો તમારા દેશની સરકાર એ માલ સામાન ઉપર ટેક્સ લાદે, ડ્યુટી લાદે, તો એ જે ટેક્સ કે ડ્યુટી હોય ને એના માટે ટેરિફ શબ્દ વપરાય. તો ટ્રમ્પનું કહેવું એ છે કે બીજા દેશો એમને ત્યાં આપણો માલ સામાન જ્યારે જાય, અમેરિકાના ગુડ્સ જાય, તો એના ઉપર જે ટેરિફ નાખે છે ને એ ઘણું વધારે છે. આપણે આપણે ત્યાં આવતા એમના માલ સામાન ઉપર જેટલો ટેરિફ ઇમ્પોઝ કરીએ છીએ એના કરતાં એ લોકો આપણા માલ સામાન ઉપર વધુ ટેરિફ ઇમ્પોઝ કરે છે. અમેરિકા નુકસાન જાય છે. આંકડા સાથે તેઓ જણાવે છે કે અત્યારે અમેરિકાની ટ્રેડ ડેફિસિટ, ટ્રેડ ડેફિસિટ એટલે કે તમારા દેશમાંથી જેટલી જેટલી કિંમતનો માલ સામાન બીજા દેશોમાં જતો હોય અને બીજા દેશોમાંથી તમારા દેશમાં જેટલી કિંમતનો માલ સામાન આવતો હોય, આ જે તફાવત બંને વચ્ચે જોવા મળે એને ટ્રેડ ડેફિસિટ કહેવાય. જો કોઈક દેશ આ રીતે ટ્રેડ ડેફિસિટમાં હોય તો એનો મતલબ એ થાય કે એ દેશમાંથી જેટલી કિંમતનો માલ સામાન બીજા દેશોમાં જાય છે એના કરતાં વધુ કિંમતનો માલ સામાન બીજા દેશોમાંથી એમને ત્યાં આવે છે, બરાબર? તો આનાથી તો એ દેશની ઇન્ડસ્ટ્રી, એના બિઝનેસીસને નુકસાન થાય, બરાબર? તો એટલા માટે એ કહે છે કે અત્યારે આપણી ટ્રેડ ડેફિસિટ એ એક પોઈન્ટ બે ટ્રિલિયન ડોલર છે, one point two trillion dollar છે. ટ્રિલિયન એટલે કે જ્યારે એકની પાછળ બાર મીંડા લાગે ને તો એને ટ્રિલિયન કહેવાય. આપણે કહીએ છીએ ને કે આપણે પાંચ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી બનવાનું છે, તો એ કહે છે કે અત્યારે અમેરિકાની જે ટ્રેડ ડેફિસિટ છે it's one point two trillion dollar, જે ઘણી જ વધારે છે. અને આ એટલા માટે વધારે છે કારણ કે આપણે બીજા દેશોમાંથી આપણે ત્યાં આવતા માલ સામાન ઉપર વધારે ટેરિફ નથી નાખતા. તો હવે સમય પાકી ગયો છે કે જો એ લોકો આપણા માલ સામાન ઉપર ટેરિફ બહુ હાઈ રાખે છે તો આપણે પણ રાખીએ. અને આની શરૂઆત એમણે ગઈકાલે કરી દીધી છે. પહેલાં તો એમણે બેઝ ટેરિફ જાહેર કર્યું છે, બેઝ ટેરિફ ટેન પર્સન્ટ, એટલે કે તમામ દેશો ઉપર દસ ટકા એ બેઝ ટેરિફ તરીકે લગાડવામાં આવશે. ટ્રમ્પ પહેલાંના સમયમાં it was around two point five percent, એટલે કે હવે ચાર ગણું થઈ ગયું છે. અને એના પછી દરેક દેશ માટે એમના જે ટ્રેડિંગ પાર્ટનર્સ છે દરેક માટે એમણે એક કન્ટ્રી સ્પેસિફિક ટેરિફ જાહેર કર્યા છે, એટલે કે દરેક દેશ માટે અલગ અલગ રેટ્સ જાહેર કર્યા છે. એ દેશોની અંદર અમેરિકાના માલ સામાન ઉપર જેટલો ટેરિફ નાખવામાં આવતો હોય એના અડધા, એ રીતે એમણે એક ડિસ્કાઉન્ટેડ રેસિપ્રોકલ ટેરિફ્સ જાહેર કર્યા છે. જેમ કે કામ્બોડિયા, એ લોકો તો બહુ તકલીફમાં છે. કામ્બોડિયાનો જે માલ સામાન હવે અમેરિકામાં આવશે ને એના ઉપર જે ડિસ્કાઉન્ટેડ રેસિપ્રોકલ ટેરિફ જાહેર કરાયું છે it is ninety seven percent, સત્તાણું ટકા, કેટલું વધારે કહેવાય, બરાબર. મજાની વાત તો એ છે કે એવા દેશો કે જેની સાથે અમેરિકાને ટ્રેડ ડેફિસિટ છે એ દેશો ઉપર તો એમણે ઘણો ઊંચો ટેરિફ નાખ્યો જ છે, પણ એવા દેશો કે જેમની સાથે એમને ટ્રેડ સરપ્લસ છે એવા દેશો ઉપર પણ ટ્રમ્પભાઈએ ટેરિફ નાખ્યો છે, બરાબર. અને આ જે અલગ અલગ દેશો છે એમાંનો એક દેશ આપણો પણ છે, ભારત. ભારત ઉપર જે ડિસ્કાઉન્ટેડ રેસિપ્રોકલ ટેરિફ જાહેર કરવામાં આવ્યું છે it is twenty six percent, એ છવ્વીસ ટકા છે. છવ્વીસ ટકા ઘણું વધારે લાગે, મોટો જ ફિગર છે, સાચી વાત. પણ જો અમેરિકા અને ભારત વચ્ચેનો વેપાર અને સાથે અમેરિકા સાથે વેપાર કરનારા બીજા દેશો, આ બધાનું એક એનાલિસિસ આપણે કરીએ તો એક શક્યતા એવી પણ જણાય છે કે અન્ય દેશો ઉપર જેટલો ટેરિફ, જેટલો હાઈ ટેરિફ નાખવામાં આવ્યો છે એની સાપેક્ષે તો ભારત ઉપર નાખવામાં આવેલો ટેરિફ પ્રમાણમાં ઓછો છે. છવ્વીસ ટકા એ પ્રમાણમાં ઓછું છે બીજા દેશોની સાપેક્ષે, આમ ઘણું વધારે કહેવાય, પણ અન્ય દેશોની સાપેક્ષે એ પ્રમાણમાં ઓછું છે. તો અહીં આગળ આપણે આને એક તક તરીકે, એક અવસર તરીકે પણ ઉપાડી શકીએ અને બને કે અન્ય દેશો જે માલ સામાન ત્યાં આગળ સપ્લાય કરતા હતા ધીરે ધીરે આપણે એમને રિપ્લેસ કરી શકીએ, એ બધી વસ્તુઓને આપણે સપ્લાય કરતા થઈએ. તો આ એક શક્યતા પણ છે કે આ એક ઓપોર્ચ્યુનિટી તરીકે પણ આપણને મળે અને ભારત આનો ભરપૂર લાભ ઉઠાવી શકે. એ શું થશે તો ભવિષ્ય જ કહી શકે, પણ અત્યારે આ એક શક્યતા આપણે નકારી ન શકીએ. ટેરિફ્સ ઇમ્પોઝ કરવા, એ બહુ હાઈ રાખવા, એ કેટલું સાઉન્ડ ઇકોનોમિક્સ છે એના ઉપર તો ઘણી જ ડિબેટ થઈ શકે. ઓગણીસો ને વીસના દાયકામાં જ્યારે અમેરિકામાં the great depression આવ્યું ને, એમની અર્થવ્યવસ્થા જાણે કે ભાંગી પડી હતી. તો આવામાં પણ એ આર્થિક સ્થિતિ સુધારવા માટે ઓગણીસો ને ત્રીસના દાયકામાં એ લોકોએ આ જ ફિલોસોફીનો સહારો લીધો હતો કે બીજા દેશોમાંથી આપણે ત્યાં જે માલ સામાન આવે છે એના ઉપર ટેરિફ વધારી દઈએ. ઓગણીસો ને ત્રીસના દાયકામાં આવા મેજર્સ એ લોકો ઉઠાવ્યા, પણ એનાથી એમની આર્થિક સ્થિતિ ઓર બગડી, એમની આર્થિક સ્થિતિ ઓર બગડી. હવે જોઈએ કે આ વખતે શું થાય છે.
એક થિયોરી એવું પણ કહે છે કે ટ્રમ્પનો મુદ્દો સાચો છે કે એમને ટ્રેડ ડેફિસિટ બહુ વધારે છે, પણ આનું સોલ્યુશન એ જે શોધી રહ્યા છે એ યોગ્ય નથી. અત્યારે જે એમને સોલ્યુશન મળ્યું છે કે હું ટેરિફ વધારી દઉં એ યોગ્ય નથી. અર્થશાસ્ત્રીઓ અમુક છે કે જે સમજાવે છે કે આનું મૂળ રીતે જવાબદાર કારણ છે over valuation of dollar. Dollar, American dollar આમ પણ એક પ્રકારની ગ્લોબલ કરન્સી જ છે, બરાબર, અને હંમેશા ડિમાન્ડમાં રહેતી હોય છે. ભલે ને અમેરિકાની અર્થવ્યવસ્થાના ગમે તેવા હાલ હોય, પણ એની ડિમાન્ડ હંમેશા હાઈ રહેતી હોય અને એના લીધે અમેરિકન ડોલરની કિંમત હંમેશા ઊંચી આંકવામાં આવે છે. જ્યારે કોઈક દેશની કરન્સીનું વેલ્યુએશન આટલું હાઈ હોય ને, તો એનો સીધો અર્થ એ થાય કે એ દેશમાં ઇમ્પોર્ટ્સ ઇઝીલી થશે, બરાબર, ઇમ્પોર્ટ્સ ઇઝીલી થશે. તો અહીંયા આગળ ડોલરની કિંમત એ એમના માટે ટ્રેડ ડેફિસિટનું એક મેજર રીઝન માની શકાય, બરાબર. તો આ ફ્રન્ટ ઉપર પણ એમણે કામ કરવું જોઈએ. ડોલર ડોલરની કિંમત ઘણી ઊંચી હોય, એનું વેલ્યુએશન ઘણું હાઈ હોય, એના ઘણા લાભ અમેરિકાને મળે છે, બરાબર, પણ સાથે એનું એક નુકસાન પણ છે કે ત્યાં આગળ ઇમ્પોર્ટ્સ પણ બહુ ઇઝીલી થઈ શકે છે. તો આ એક મુદ્દા ઉપર પણ કામ થઈ શકે. જ્યારે તમે ટેરિફ્સ વધારો છો ત્યારે એકચ્યુઅલી થાય છે શું? જે માલ સામાન અમેરિકામાં જવાનો છે એક થિયોરી પ્રમાણે જશે જ, બરાબર, એના ઉપર ટેરિફ હાઈ લાગશે. મતલબ એ થશે કે હવે વધુ ટેક્સ સરકારને ચૂકવીને માલ સામાન અમેરિકાના બજારમાં પહોંચશે, બરાબર. તો એનાથી થશે શું? અમેરિકાના બજારમાં માલ સામાન મોંઘો થશે, પહેલાં જે કિંમતે મળતો એના કરતાં વધુ કિંમતે મળશે, અને આનાથી તો ત્યાંના જે કસ્ટમર્સ છે, એમના કન્ઝ્યુમર્સ છે, એમના ગ્રાહકોને નુકસાન થશે ને એમના માટે કિંમતો વધી, ઇન્ફ્લેશન ઊંચું જશે, મોંઘવારી વધશે અને જે ટેક્સ છે એ સરકારના ખજાનામાં જશે. તો એક બાજુ કન્ઝ્યુમર્સનો મરો થશે, ગ્રાહકોનો મરો થશે, અને બીજી બાજુ અમેરિકન સરકારને રેવન્યુ જનરેટ થશે, ઘણો બધો રેવન્યુ જનરેટ થશે, બરાબર. તો આ ટેરિફ્સ વધારવા એ સારી પોલિસી ગણાય કે નહીં એના ઉપર ડિબેટ આ રીતે થતી રહેશે. That thing. આશા રાખું કે ડોનાલ્ડ ટ્રમ્પના કદમ વિશે આપને સમજાયું હશે. આ પ્રકારના આર્થિક પ્રવાહો કે જે વિશ્વમાં થતા હોય અને આની તો સીધી જ અસર ભારત ઉપર હોય, તો એને આપણે નકારી ન શકીએ. નકારી ન શકીએ એટલે કે સમજવાની દૃષ્ટિએ નકારી ન શકીએ, એના ઉપર પણ આપણે ચર્ચા કરતા રહેવું પડે અને એટલે જ આ ગોષ્ઠી કરી. બસ એ જ. તો આની સાથે આ ગોષ્ઠીની આગળ સમાપ્ત જાહેર કરીએ છીએ. આવનાર એપિસોડમાં આવી જ કોઈક નવી વાત સાથે, એક રસપ્રદ ચર્ચા સાથે, એક નવી ગોષ્ઠી સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.